જો પોલીસ અધિકારી નિષ્ઠાવાન હોય તો તેનો ડર સૌથી પહેલા ખોટું કરનારાઓને લાગે છે, ગેરકાયદે કાર્યો કરનારાઓને લાગે છે, કારણ કે તેમને ખબર પડી જાય છે કે એક પ્રામાણિક પોલીસ અધિકારી સામે તેમનું કશું જ ઉપજવાનું નથી. બનાસકાંઠામાં પણ કંઈક આવું જ જોવા મળ્યું. એક તરફ જ્યારે બીજા જિલ્લાઓમાં દારૂના દૂષણના વિડીયો સામે આવી રહ્યા છે, તો બીજી તરફ બનાસકાંઠામાં પોલીસે બુટલેગરોના જ નાકમાં દમ કરી મૂક્યો છે. જ્યારથી બનાસકાંઠાના એસપી તરીકે પ્રશાંત સુંબે ચાર્જ સંભાળ્યો છે, ત્યારથી બુટલેગરો માટે ભૂગર્ભમાં ઉતરવા જેવી પરિસ્થિતિ પેદા થઈ છે. આ ફક્ત દાવા નથી, પણ પોલીસની ઐતિહાસિક કામગીરીના આંકડા છે. છેલ્લા 3 મહિનામાં બનાસકાંઠામાં 20 કરોડથી વધુનો દારૂ ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે 41 લાખનું 136 કિલો ડ્રગ્સ પણ જપ્ત કરવામાં આવ્યું છે. પોલીસે ફક્ત 3 મહિનામાં 40થી વધુ જગ્યાએ દરોડા પાડીને દારૂના અડ્ડા બંધ કરાવ્યા છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ કુલ 3164 કેસ નોંધ્યા છે, જ્યારે 3372 જેટલા આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી છે. પોલીસની આવી જ કામગીરીને જોઈ હવે બનાસકાંઠાના બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે. પ્રમાણિક પોલીસ અધિકારીથી હવે બુટલેગરો થથરી રહ્યા છે.
આ જે પ્રોહિબિશનના કેસીસ છે, જેમાં લગભગ 20 કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે, તેમાં છેલ્લા 3 માસમાં 136 કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ 41 લાખ જેટલી થાય છે. જિલ્લાના 750 જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર 4 વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતું અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે.
બનાસકાંઠામાં ખૂબ ઓછા સમયમાં વધારે પ્રમાણમાં દારૂ ઝડપાવાના અને આરોપીઓ પકડાવાના કેસ થયા છે. તેવામાં લોકો હવે કહી રહ્યા છે કે આ મામલે કોઈ રાજનીતિ ન થવી જોઈએ, કારણ કે બનાસકાંઠામાં પોલીસ એક એક કરીને બુટલેગરોને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે અને તેને લઈ લોકો પણ નવા પોલીસ અધિક્ષકની કામગીરીથી ખુશ છે.
પોલીસના અધિકારીઓ તથા સ્ટાફે જે કામગીરી છેલ્લા 3 માસમાં કરી છે અને એના અનુસંધાને જ રાત દિવસ એક કરીને 20 કરોડથી વધુનો દારૂ બનાસકાંઠા પોલીસે પકડ્યો છે ઓન રેકર્ડ. મારું એવું કહેવું છે કે પોલીસ અધિકારીઓ જે કામગીરી કરતા હોય છે, ક્યાંક સાક્ષી ભાવે જોવાનો અવસર મળ્યો છે, ઘણીવાર પોતાનું જીવ જોખમમાં નાખીને આ પ્રકારની કામગીરી થતી હોય છે. દારૂ માટે મુદ્દો બરાબર હોઈ શકે, પણ વારંવાર એને રાજકારણ આપવું, રાજનીતિ રમવા સારું, લોકોની લાગણી મેળવવા વારંવાર ખોટા આક્ષેપો કરવા કોઈપણ રીતે યોગ્ય નથી.